ડીસામાં અક્ષત કળશ યાત્રા નીકાળવામાં આવી. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ ભગવાન શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ડીસામાં પણ ભારે ઉત્સાહ. વર્ષો પછી કાનૂની પ્રક્રિયાની લડાઈ બાદ અયોધ્યામાં રામ મંદિર બનાવવાની ભારતની સુપ્રીમ કોર્ટ તરફથી આપ્યા બાદ 22 જાન્યુઆરીના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં ભારતભરમાંથી અક્ષત કળશ યાત્રા નીકાળવામાં આવી રહી છે. ત્યારે આજે ડીસા શહેરમાં પણ ત્રણ હનુમાન મંદિરથી ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસામાં આવેલ LD Park, Chunikaka Park, Krishna Bungalows, Jalaram Bungalows, Pink City, Shrinath Society તેમજ ડીસાના વિવિધ જગ્યાએ આ અક્ષત કળશ યાત્રાનું પૂજન, ભવ્યથી ભવ્ય સ્વાગત, ફુલહાર અને પૂરી યાત્રા ઉપર છૂટા ફૂલથી વરસાદ કરવામાં આવ્યો હતો. ભગવાન શ્રીરામ પ્રત્યેની ભક્તિ અને આરાધનાનો એક અલગ જ અનુભૂતિ અને પ્રતીતિ આજની આ કળશ યાત્રા બતાવ્યું હતું. ઢોલ નગારા સાથે યાત્રાને બતાવવા માટે નાની નાની બાલિકાઓ પોતાના મસ્તક ઉપર કળશ, શ્રીફળ લઈને સામૈયા કર્યા હતા અને કંકુ તિલક કરી ચોખાથી વધાવ્યા હતા. આ કળશ યાત્રાનું આયોજન નીલકંઠ શાખા ત્રણ હનુમાન મંદિર વસ્તી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ડીસાના અલગ અલગ હિન્દુત્વવાદી સંગઠનોએ પણ સહકાર આપ્યો હતો.